પહેલા જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં ને? તો આજે છે મંગળવાર અને હું આજે નીકળ્યો છું ભુજથી, માધાપરથી નીકળી ગયો છું. તો મંગળવાર છે તો આપણે પહેલા મોગલમાના દર્શન કરશું અને પછી આજે આપણે જવાનું છે ભરૂડિયા. તો ભરૂડિયા પછી એકલ માતાજીના દર્શન કરશું. અને હમણાં અમારે છઠના કણખોયા દાદાનો મેળો છે, તો હું મેળો કરવા જવાનો છું. ઓગણત્રીસ તારીખના છઠના કણખોયા દાદાનો મેળો છે, હું અત્યારે મેળો કરવા જાઉં છું. અને અત્યારે ધાણેટી કને પૂગ્યો છું હું. તો ધાણેટીથી સીએનજી ભરાવીને મોગલમાં દર્શન કરીશ અને મોગલમાં દર્શન કરીને પછી ભરૂડિયા ગામડે જઈશ. અને ચાલો આજે તમને મારું ગામ બતાવું, મોગલમાના દર્શન કરાવું અને આજના વ્લોગમાં તમને એકલ માતાજીના અને મોગલ માતાજીના દર્શન કરાવીશું. ચાલો, સીએનજી ભરાય છે આપણું, સીએનજી ભરાઈ ગયું છે ઓલમોસ્ટ. મિત્રો, આ બજાર છે મોગલમાં મંદિરની અને સામે વડ દેખાય છે ત્યાં મંદિર છે, અહીંયા બજાર લાગે છે. તો સામે મંદિર છે અને દર મંગળવારે અહીંયા મેળો ભરાય છે, એટલે પબ્લિક જ એટલી આવે છે કે તમને મેળા જેવું જ લાગે એમ. તો ચાલો આપણે દર્શન કરી લઈએ પહેલા. અને ત્યાં અંદર ફોન લઈ જવાની મનાઈ છે, એટલે આપણે ફોન બહાર જ રાખશું. તો અહીંયા ચંપલ ઉતારી દેવાના. અને આ છે બારેનું પ્રાંગણ માતાજીનું. આ છે ધૂણો. સામે બાપુ બેઠા છે ગાદી ઉપર, પ્રવચન ચાલે છે. અહીંયા ચાયની પ્રસાદી છે, આ અન્ન ક્ષેત્ર છે, અત્યારે જમવાનું ચાલુ છે. તો અને આ બધા જેને માનતા માની હોય અને માતાજીએ દીકરા આપ્યા હોય એમના ફોટાઓ છે. તો ચાલો આપણે દર્શન કરતા આવીએ પહેલા. તો મિત્રો, આ છે ગામડાની સાંજ. અત્યારે ખેતરે આવેલો છું અને બપોરે મોગલમાં ગયો હતો, પછી ભુજથી મોગલમાએ દર્શન કરી અને ઘરે આવી ગયો હતો અને ઘરે આવીને હું સૂઈ ગયો હતો. તો હમણાં ઉઠીને વાડી આવ્યો હતો અને એકલમાં જવાનું રહી ગયું બાકી. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખું છું અને કાલે જશું આપણે એકલ માતાજીએ ભરૂડિયા ગામમાં. અને કાલે ગણેશ ચોથ છે તો ગણપતિ દાદાના દર્શન કરવા જશું અને કાલનો વ્લોગમાં હું તમને મારું ગામ ભરૂડિયા બતાવીશ. તો આજે અહીંયા આપણે પૂરો કરી દઈએ વ્લોગ અને મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી ચેનલમાં જોડાયેલા રહેજો. જય માતાજી.